વિધાનસભાના નાયબ અધ્યક્ષ દંડક જગદીશ મકવાણાના ખાસ ઉપસ્થિત રહ્યા અને એક વૃક્ષ માં કે નામ અંતર્ગત વૃક્ષ વાવવા અનુરોધ કર્યો. તેમણે લોકોને વૃક્ષ વાવવાની અને તેનું જતન રાખવાની અપીલ કરી, જેથી પર્યાવરણનું સંરક્ષણ થાય અને હરિત ગુજરાતી હેતુ પૂર્ણ થાય.
જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ ધોરાજીમાં યોજવામાં આવ્યો છે. એના માટે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ માનું છું. ધોરાજીને આ તક મળી છે તો મારી આપના સૌના માધ્યમ દ્વારા ધોરાજી આ વિસ્તારના વિધાનસભા વિસ્તારના તમામ નગરજનો, નાગરિકોને અપીલ છે કે જે એક પેડ માં કે નામ આ જે અભિયાન ચાલી રહ્યું છે, અભિયાન ટુ ચાલી રહ્યું છે, સમગ્ર દેશને વિશ્વમાં આ દિશામાં ખૂબ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે, તો એ દિશામાં આપ સૌ સહયોગ કરો અને
ગુજરાત સરકારના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આજે રાજકોટ જિલ્લાનો જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ એ ધોરાજી ખાતે ઇમ્પરિયલ સાયન્સ સ્કૂલના પટાંગણમાં યોજવામાં આવ્યો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામના ભાગ સ્વરૂપે ગત વર્ષે ગુજરાત રાજ્યમાં સત્તર કરોડ વૃક્ષોનું વાવેતર થયું.
પાટણના રાધનપુરમાં બે જૂથ વચ્ચે.